નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપે લોકસભા ઉમેદવારોની બીજી યાદી પણ જાહેર કરી છે. આ યાદીમાં કુલ બોતેર ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ગુજરાતના સાત ઉમેદવારોના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. ભાજપે બીજી યાદીમાં ગુજરાતના વધુ સાત ઉમેદવારો જાહેર કર્યા છે. અગાઉ પંદર ઉમેદવારોના નામ જાહેર કરાયા હતા, ત્યારે છવ્વીસ બેઠકોમાંથી બાવીસ બેઠકો ઉપર ભાજપે ઉમેદવારો જાહેર કરી દીધા છે. મિત્રો, ગુજરાતના સાત ઉમેદવારોમાં અમદાવાદ પૂર્વથી હસમુખ પટેલને રિપીટ કરાયા છે, તો વડોદરાથી પણ રંજન ભટ્ટને ભાજપે બીજો મોકો આપ્યો છે. જ્યારે પાંચ સાંસદો એવા છે જેમનું આ વખતે પત્તું કપાઈ ગયું છે, એટલે આ પાંચ સાંસદોને ભાજપે રિપીટ કર્યા નથી. જે સાંસદોમાં તેમાં ભાવનગરથી ભારતીબેન શિયાળ, સુરતથી દર્શનાબેન જર, સાબરકાંઠાથી દીપસિંહ રાઠોડ, છોટાઉદેપુરથી ગીતાબેન રાઠવા અને વલસાડથી કેસી પટેલનો સમાવેશ થાય છે. મિત્રો, ભાજપની બીજી યાદીમાં પાંચ નવા ચહેરાઓને તક મળી છે, જેમાં સાબરકાંઠા બેઠક ઉપર ભીખાજી ઠાકોર, ભાવનગરથી નીમુબેન બાંભણિયા, છોટાઉદેપુરમાં જશુભાઈ રાઠવા અને સુરતમાં મુકેશ દલાલ, તો વલસાડ બેઠક ઉપર ધવલ પટેલને તક આપી છે.